નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શંખેશ્વર તાલુકા સંઘ શતાબ્દી વર્ષ અંતર્ગત વિજયાદશમી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સંઘ શતાબ્દી વર્ષના અવસરે શંખેશ્વર તાલુકા વિજયાદશમી ઉત્સવ શંખેશ્વર ખાતે વિશેષ કાર્યક્રમ રૂપે આયોજન સિંઘવાઈ માતાના મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકામાંથી પૂર્ણ ગણવેશમાં બસો છોતેર સ્વયંસેવક સંઘ બંધુ તેમજ સમાજ શક્તિ સ્વરૂપે ભાઈઓ એકસો ઓગણસાઠ અને બહેનો ત્રણસો પંદર ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું. ઐતિહાસિક પ્રસંગે અતિથિ વિશેષ શ્રી તરીકે જિજ્ઞાબેન શેઠ, મુખ્ય વક્તા તરીકે શ્રી નટુભાઈ જોશી, મુખ્ય માર્ગ સંયોજક, ગુજરાત પ્રાંત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ રહેલ, જેમણે વિજયાદશમી ઉત્સવ પ્રસંગે સંઘનો ઇતિહાસ, સંઘે સમાજના સહયોગથી કરેલ વિવિધ સેવા કાર્ય તથા શતાબ્દી વર્ષ નિમિત્તે સંઘ દ્વારા પંચ પરિવર્તન દ્વારા સમાજ પરિવર્તન કરવા અંગે માર્ગદર્શન આપ્યું હતું, તેમજ શતાબ્દી વર્ષ સંઘમાં જોડાવા આહવાન કરવામાં આવ્યું હતું. મંચસ્થ મહાનુભાવોનો પરિચય, સ્વાગત પ્રવચન તથા આભાર વિધિ શંખેશ્વર તાલુકા કાર્યવાહ ભરતભાઈ ઠાકોર દ્વારા કરવામાં આવી હતી અને રાષ્ટ્રીય સેવિકા સમિતિની બહેનો દ્વારા વાવવામાં આવેલ ઝવેરા સાથે કાર્યક્રમ સ્થળ પર ઢોલ નગારા સાથે શોભાયાત્રા કરવામાં આવી હતી અને વિવિધ વેશભૂષા સાથે કાર્યક્રમ યોજાયો હતો. ક્રાઇમ ન્યૂઝ શંખેશ્વર, ગુગાજી ઠાકોર.